ભાજપની મુશ્કેલી વધી, ગેનીબેન ઠાકોરનો ધમાકો. લોકસભા ચૂંટણીને લઈ બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો ઝંઝાવાતી પ્રચારમાં લાગી ગયા છે. આ દરમિયાન બનાસકાંઠાથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. ગઢ ગામમાં રાત્રિ સભામાં ગેનીબેન ઠાકોરે કહ્યું કે બનાસકાંઠામાં ભાજપની જીત મુશ્કેલ છે. આ સાથે તેમણે કહ્યું કે વડગામમાં મતદારો પાલનપુર લવાઈ રહ્યા છે અને રાધનપુરથી મતદારોને ભાભર લવાઈ રહ્યા છે. ઉમેદવાર નક્કી થયા બાદ બનાસકાંઠામાં સિસ્ટમ બદલી હોવાનું નિવેદન ગેનીબેન ઠાકોરે આપ્યું છે. તેમણે ઉમેર્યું કે ધનશક્તિથી લોકશક્તિ ખરીદી નથી શકાતી. બનાસકાંઠા લોકસભા સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જિલ્લાના ગામડા ખૂંદીને પ્રચાર કરી રહ્યા છે. આ દરમિયાન તેઓ સતત ભાજપ પર આકરા પ્રહાર કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ગઢ સામે રાત્રિ સભામાં ગેનીબેન કહ્યું કે ભાજપને બનાસકાંઠામાં જીતવું કાઠું લાગી રહ્યું છે, એટલે તો બહારથી મતદારો લાવવા પડી રહ્યા છે. તેમણે કહ્યું કે વડગામમાં મતદારોની યાદી કેન્સલ કરી પાલનપુરમાં લેવાઈ રહ્યા છે, તો રાધનપુરથી મતદારોને ભાભરમાં લવાઈ રહ્યા છે. ગેનીબેને આક્ષેપ કર્યો કે ઉમેદવારો નક્કી થયા બાદ બનાસકાંઠામાં સિસ્ટમ ચેન્જ થઈ છે. આવી સિસ્ટમ કદાચ ગુજરાતમાં કોઈ જગ્યાએ નહીં હોય. ધન્યવાદ.